ચાલો ગેસ, આજે ફરીથી બીજો દિવસ છે ને આજે સાંજના 7 જ વાગ્યા છે ને વિડીયોની શરૂઆત કરી છે. કેમ કે આજે આખો દિવસ કંઈ બતાવવા જેવું હતું નથી, વિડીયો શૂટ કંઈ કર્યો નહોતો એવું હતું. અને અત્યારે જો માન્યાને લઈને આવી હોસ્પિટલ હતી, એને માથું દુખે છે તો મેં કીધું આજે છે ને આઈ ચેકઅપ કરાવવા પાછું ગઈ હતી, નંબરમાં ફેરફાર થયો કે શું છે એમ, તો ગ્લાસ ચેન્જ કરાવવા આપ્યા છે. બાકી બાળકોના હોસ્પિટલે જઈને આવી, કાંઈ છે નહીં, 2-3 દિન દવા દીધી છે. ગેસ્ટ્રિકનો કે એવો કંઈ પ્રોબ્લેમ હોય ને તો ડૉક્ટર કે પેટે દુખે, હારે કબજિયાત રે એવું થાય. માન્ય પેટમાં ક્યારેક ક્યારેક દુખે, પણ એ પાછું અલગ હોય, ત્યારે એને માથું ન દુખતું હોય એવું છે. તો દવા આપી 3 દિવસની. અને ઓહો, હોસ્પિટલ તો આખી ભરી હતી બાપા, આ હા હા હા, એટલા છોકરા નાના હતા કે વાત પૂછોમાં, એક રૂમે ખાલી નહીં, એટલા બધા રૂમે ભરેલા એવું છે. બાકી એને રસ્તામાં માર્કેટ આવી તો થોડુંક શાકભાજી પતી ગયું હતું, એ લેતી આવી, દૂધ લેતી આવી, આવું બધા કામ કરી લીધા છે. તો ચાલો ધોઈ નાખીએ શાકભાજીને. જો આવી નજી છે ને અહીંયા ને અહીંયા મૂકી દીધું છે, કેમ કે નિકુંજનો ફોન હતો તો એને ફોન કર્યો, પાયલબેનનો ફોન રસ્તામાં આવતો હતો, મિશ્રીનો ફોન આવતો હતો, એવું બધું છે. તો શાકભાજીમાં જો કંઈક આવું લઈ આવી છું, ભીંડો, દૂધીબેન, કોબી લઈ આવી છું, કેમ કે રીંગણને દૂધીને છે ને તો મેં તો ભાજી બનાવીશ તો એના માટે લીધું. બાકી અત્યારે ચોમાસામાં બહુ ઓછું લાવું નહીં, પણ આજે હતું સારું તે એટલે લઈ આવી. કાકડી, અહીંયા છે મકાઈ, અહીંયા છે બટેકા અને દૂધ ગરમ કરવાનું છે. શાક ધોવાઈ ગયું છે, દૂધ ગરમ મુકાઈ ગયું છે, આને કંઈ ધોવાનું છે નહીં, બરાબર? મકાઈને કંઈ ધોવાની હોય નહીં. મારી જો માનું ને અહીંયા સોય મારી, કેમ સોય મારી? માથું દુખતું હતું એટલે. ઘરે પહોંચ્યા ને વરસાદ ચાલુ થયો છે, ટાઈમે જ પહોંચ્યા. જેવા અમે એમ એન્ટર થયા ને ગેટમાં છાંટા ચાલુ થઈ ગયા અને ટાઈમે જ પહોંચ્યા. આખી રાત એવો વરસાદ આવ્યો છે, બહુ જ બહુ જ આખી રાત વરસાદ આવ્યો છે. એટલો અવાજ આવતો હતો, અમે બારી પાસે સુઈને.
ઓરેન્જ સારું છે.
હે
વડોદરામાં છે ને
દૂધ ક્યાંક વહી જાય. હું છે વડોદરામાં તો વરસાદ ચાલુ રોજ હાંજ પડે ને, આજે બપોર પછી રહી ગયો તો બપોર સુધી તો ચાલુ ને ચાલુ જ હતો, બપોર પછી રહી ગયો તો અત્યારે પાછો ચાલુ થઈ ગયો. સાંજે ગણપતિ બાપા પાસે જે કાર્યક્રમ હોય ને નથી થતા, એવું થાય વરસાદના લીધે. અને પરમ દિવસે સાંજે અમે આરતી કરીને જેવા ઉપર આવ્યા ને આવે એવું નહોતું વરસાદને, એવો ધાબડી પડ્યો કે સાંજે ગરબા હતા. પછી આવીને મોડે મોડો મોડો રહી ગયો તો પછી બહુ એટલા બધા નહોતા. ગરબાની ક્લિપ લીધી છે, હમણાં મૂકું છું, તમે લોકો જોઈ લેજો, બરાબર? એવું છે. અને આજે સાંજે, કાલે હૌસી હતી અને આજે સાંજે છે ડ્રેસ કોમ્પિટિશન, એવું છે ને? શું છે?
Fancy dress.
Fancy dress competition છે, એવું છે. એટલે આવા વરસાદમાં પછી શું તૈયાર કરે છોકરાઓને?
આજે છે ને
શું કેસ મીસુ?
વડોદરામાં છે ને ઓરેન્જ એલર્ટ છે.
એવું? કેટલી આગાહી?
15 ઇંચ, 15 ઇંચ વરસાદ પડવાની આગાહી.
તો વડોદરા અડધું ડૂબી જાય 15 ઇંચમાં.
અને એમ કે આખા ઇન્ડિયામાં વરસાદ છે હવે.
ગયા વર્ષે છે ને બહુ જ વરસાદ હતો અહીંયા. મીશુને સ્કૂલ પાસે એક એક માળ ડૂબી ગયા હતા બધે, અને ત્યાં ઉર્મી સ્કૂલનો આખો એક માળ ડૂબી ગયો હતો. અહીંયાનો મેં વિડીયો છે ને હમણાં જોયો ઇન્સ્ટામાં, આ અમે રહીને એમાં તો કમર કમર સુધી પાણી. આહા, ગયા વર્ષે એટલો વરસાદ પડ્યો હતો. અને વડોદરામાં આમેય તે પાણી છે ને રોડ રસ્તા ઉપર બહુ જ ભરાય, બહુ જ વરસાદ આવે ને, મતલબ કે એક હારે ખાલી 3-4 ઇંચ પડી ગયો હોય ને તો વડોદરામાં કમર કમર સુધી અમુક જગ્યાએ પાણી ભરાઈ જાય રોડ ઉપર.
આ વખતે પૂર આવવાનું છે એમ કે છે. આ વખતે એમ કે છે કે પૂર આવવાનું છે. છે બધા.
પૂર આવવાનું એમ કે મીસુ. ચાલો અહીંયા જો બેટર રાખ્યું હતું, હાંડવો બનાવતો ને એટલે થોડુંક વધારે જ પલાળ્યું હતું, તો હાંડવા માટે અહીંયા બેટર રેડી કરી લીધું છે. આમાં દૂધી, પછી લસણ ને મરચું ને આદું ટોચીને નાખ્યું, ધાણા ભાજી ભરપૂર નાખી દીધી જો, અને ડુંગળી નાખી છે. તો ચાલો હાંડવો બનાવી લઈએ. ગાજર એ છે પણ નવ નાખવું નથી ગાજર, આટલું ઘણું ગાજર હોય નહીં, પણ છોકરાઓને ખવડાવવા માટે નાખવું હોય નાખી શકાય એવું છે. હું તો બધુંય નાખી દઉં, પાલક બાલક હોય તોય નાખી દઉં. છોકરાઓને ખવડાવવા માટે બધુંય નાખી જ દેવાનું વેજીટેબલ્સ. હું છે ને ઢોકળામાં દૂધી નાખીને બનાવતી હતી ને, મીશુ દેખી ગઈ એટલે એ કે હવે હાંડવો જ બનાવીએ, તો મેં કીધું ઢોકળાનો જ ઘાણવો કરી દઉં. આ દૂધી છે બધી, ભરપૂર દૂધી નાખી દીધી છે. રાઈ સોઝી તો અહીંયા રાઈ એડ કરી દીધી છે આપણે, હિંગ એડ કરશું, મરચું અને તલ એડ કરશું.
ગળું એવું બરે, થોડુંક આમ ઉતરે એટલે બરવા માંડે.
કેટલા દિવસ પહેલા મેં તને કીધું તું નાસ લેવાનું ચાલુ કરી એમ? હે, મને કાંઈ નથી થયું એમ કરે, મને કાંઈ પણ થાય તઈ ન કરવાનું હોય. પતલો બનાવો છે, પતલો પેલા બને છે ને બરાબર એમ જોવા માટે. કેટલા ટાઈમથી હાંડવો બનાવ્યો જ નથી, એટલે પેલા નાનો પતલો બનાવ્યો. મારી પાસે એક લોયું મસ્ત જાડું હતું ને, એમાં એટલો મસ્ત હાંડવો થતો. એ મારે છે ને લોયાની કહાની કહું તમને, હાલો એટલે હાંડવો ચડે ને ત્યાં સુધીમાં. શું જો પાછળ સ્ટીમ લે છે, હજી શરદી થઈ નથી, ઠુકુક ઠુકુક ચાલુ હે, સેજ ગળું બળે ને એવું કરે કે છે. 3 દિવસ પહેલા મેં કીધું તું સ્ટીમ લે, જો લીધી હોત ને તો ગળું બળત નહીં. મમ્મીનું માનો નહીં ને એટલે એવું થાય. ઓલવેઝ બળોકા માનના चाहिए. તો છે ને જો એ લોયાની કહાની કહું તમને. એ લોયામાં મારે એટલો મસ્ત હાંડવો થતો, જાડું ધડસા જેવું લોયું હતું, ટીનનું હતું, પણ ખાલી ફ્રાય કરવા માટે ને એમ જ નિકુંજ એકલા ગયા ને કુવે ત્યારે ત્યાં લીધું હતું. પછી એમાં હું બધું એમાં જ બનાવતી, મસ્ત એટલું બનતું. તો અમે જ્યારે કુવૈત છોડીને આવ્યા ને બધું લઈને, કોરોના વાતમાં અમારે આવવું પડ્યું કુવૈતથી ને ઇન્ડિયા, તો ત્યારે એ લોયું મારે છે ને એરપોર્ટ ઉપર કાઢવું પડ્યું બિચારું. એને મારી સાથે રહેવાના ઓલા નહીં હોય, શું કહેવાય,
પૂરા થઈ ગયા.
એને રહેવાના દિવસો મારી સાથે એનો સાથ પૂરો થઈ ગયો છે મારો. એમાં છે ને ડીશું, નાસ્તાની ડીશું, પછી વાટકા થોડાક અને એ લોયું મોટું જાડું, પછી કિલો એક બિસ્કીટ લીધા હતા ત્યાંથી. એ બધા ત્યાં છે ને ઓલા વાળવા વાળા હોય ને એને બધું મેં આપી દીધું. અને બીજું શું કાઢ્યું હતું, એક પાપડ વણવાનો પાટલો અને બીજું કંઈક તો હતું. તો કેમ કે છે ને વેટ વધી ગયો તો થોડો થોડો બધાયમાં અમે ઘરેથી માપે જ કર્યું હતું, પણ જ્યારે અમે કુવૈત ગયા ને ઇન્ડિયાથી કુવૈત, ત્યારે મેં બધાયમાં છે ને 30-30 કિલો એક્ઝેક્ટ બેગ કર્યા હતા ને તો એરપોર્ટે 28 કિલો જ થયું. તો ત્યાં એવો જીવ બળ્યો ને કે 2-2 કિલોમાં મારે કેટલી વસ્તુ આવી જાય. અને 2 કિલો ઘી અમારું ત્યાં કાઢી લીધું હતું એરપોર્ટ ઉપર. પહેલી વાર ગયા ને ત્યારે હેન્ડબેગમાં રાખ્યું હતું ને ખબર નહોતી, તો ઘી કાઢી લીધું ત્યાંથી. ને અહીંથી ક્યાંક 1000-1200 રૂપિયાનું કિલો તો ઘી મંગાવ્યું હતું અમે લઈ જવા માટે, 2 કિલો એવું હતું. તો એ બધું એને ત્યાં એના ભાગનું હશે, બિચારા ઓલા વાર્તા તેને આપી દીધું. કેમ કે એ એક્સ્ટ્રા સામાન લઈ જવા માટે અમારે કંઈક એક્સ્ટ્રા છે ને કંઈક 11,000 કેમ કંઈક ભરવા પડતા હતા. મેં તો એટલામાં જ મારે આખું ઘરનું વાસણ આવી જાય, થોડા ભરાય. તો એરપોર્ટની અંદર તો બેગ ખોલવા ન દે, બહાર આવીને ખોલવું પડે. પછી બહાર આવીને દીધું જ નિકુંજ મને કે આમાં ને આમાં છે ને ફ્લાઇટે વહી જાય ક્યારેક, એવું થાય. સારું ફ્લાઇટ તો નહોતી, ન ગઈ, થોડાક વહેલા ગયા હતા એટલે. તો આવી બધી કહાની હતી. અને જો ફેમિલી લઈને આવતા જતા હોય ને આઉટ ઓફ ઇન્ડિયા જઈએ એટલે વેટનો તો એટલું પ્રોબ્લેમ હોય, કાઢીને ભરી કાઢીને ભરી, આ હા હા. ત્યારે વ્લોગિંગ નહોતી કરતી, નહીં તો મજા આવે તમને વ્લોગ જોવાની. ચાલો લોયાની કહાની કરી દીધી. ત્યાં આપણે મને લાગે છે કે આપણે ચેક કરી લઈએ, એક બાજુ હાંડવો ઉઠલી જાય કદાચ.
બે બાજુ છે કા?
એ બે બાજુ શેકો પડે ને, એક બાજુ થોડો હોય. ધીમા ગેસે રાખ્યો છે. કડક ખાવો છે કે સોફ્ટ? ક્રિસ્પી?
મીડિયમ મીડિયમ
કડક નહીં એટલે ક્રિસ્પી જેવું.
સોફ્ટ મીડિયમ સોફ્ટ થોડોક વધારે.
સેજવા રહેવા દેવાનું છે. ઘણે વઘાર કરીને એ મારું લીડ ક્યાં પડે છે? આ નોનસ્ટિકનું લોયું છે ને વચ્ચે ઓલું થઈ ગયું છે, પણ તોય ચાલે છે હજી. તો આની ઉપર સહેજ આપણે ઓઇલ લગાવી દઈશું. સરંગી ઓઇલ તો જોઈએ, નહીં તો બળી જાય પછી. જો ઘણાય છે ને વઘાર કરીને બધાય આમાં બેટરમાં નાખી દેતા હોય, પણ હું છે ને એક એક શું કહેવાય, એક એક હાંડવામાં આવી રીતે વઘાર કરું, મસ્ત લાગે. લીમડાનું પાન નથી એક. જો મસ્ત થઈ ગયો છે ક્રિસ્પી. હજી વધારે કરવો હોય તો કરી શકાય. સાવ ઘણા બ્લેક ભાવે, ઘણાને મજા આવે, બ્લેક થઈ જાય ને એવો પાછો બ્રાઉન એકદમ ક્રિસ્પી ક્રિસ્પી આપણો હાંડવો બનીને રેડી થઈ ગયો છે.
તો બની ગયો છે, જો ગરમ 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 છે. હા હા હા, આટલો બધો અવાજ માનો અહીંયા જો વરસાદ તો જો અવાજ આવે, કેટલો વરસાદ આવ્યો, જોરદાર.
ઓહો, તો ધોકા ધોકા આવ્યો હે.
યસ, ધમાધમ.
કેતી હતી ને.
કાલ રાત આખી આવો જ હતો.
ઓરેન્જ ઓલું છે.
Orange alert.
હા.
તો ચાલો ગાઈસ, જો વાગી ગયા છે 10 અને અમે અહીંયા આવી ગયા છીએ ચણિયા ચોરીમાં ના રૂમમાં. અહીંયા જો ઢગલા પડ્યા હતા ને એમાંથી માન્ય ચણિયા ચોરી જે પટ્ટા ખોયલા હોય ને નીચેથી, તો વધારે ખુલ્લી હોય ને સેજ સેજ મોટી થઈ છે. હવે તો એ પાછા થોડાક થોડાક વારવા જોઈએ, વધારે હોય ને એમાંથી નાટલા વારવાના, એવું છે. મીસુબેન અહીં કરે છે હોમવર્ક. તો મીસુ કે છે, શું કહેતી હતી તું?
મેં ટ્યુશનમાંથી આવીને 47 પેજીસ લખ્યા.
મેથ્સના.
તો.
અને આ માનું બેન તો અમારે જો ચણિયા ચોરીની પહેરી ને ઓનું એક બ્લાઉઝ એ અલગ ને ચણિયો અલગ, ઓનું બ્લાઉઝ ખુલતું થાય ને તો એ કાઢીને બીજું ચડાવ્યું, એવું છે. અને હું જો અહીંયા સોય લઈને બેઠી છું, એટલી પટ્ટી વટ્ટી વારવાની છે. મેં કીધું ઓલા બેન તો કે છે આવું રહેવા દે, હાલે ઈ કે એવો જ ગમે. મેં કીધું ઈ ધૂળમાં કેવા થઈ જાય ને પડ ઈ તો અલગ પાછું. ચાલો આજના વિડીયોને અહીંયા જ કરી લઈશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને. Like, share, subscribe and hype point આપવાનું ભૂલતા નહીં. તમારું એક લાઇક, એક કોમેન્ટ, એક હાઈપ પોઈન્ટ મારા માટે બહુ મૂલ્યવાન છે, તો કરજો. ચાલો મળશું, બાય, કાલે.